Federation of Gujarat Weavers Association Surat દ્વારા જાહેર સભાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વીવર્સો જોડાયા હતા અને વીવર્સ જાગૃતતા અભિયાન પણ હાથ ધરાયું હતું.
કોંગ્રેસમાંથી ભાજપમાં અને ત્યારબાદ ફરી કોંગ્રેસમાં આવી ફરી ભાજપમાં ગયેલા ફોગવા એટલે કે Federation of Gujarat Weavers Association Surat દ્વારા વિવર્સ જાગૃતિ અભિયાનને લઈને એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરાયું હતું. વરાછા રોડ ખાતે ઉમિયાધામ મંદિરના પટાંગણમાં યોજાયેલા ફોગવાની જાહેર સભામાં મોટી સંખ્યામાં સભ્યો હાજર રહેવા પામ્યા હતા.
અગત્યની મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે રોજબરોજના જે ઉઠામણાઓ થઈ રહ્યા છે, આમાં વેપાર કરવો મુશ્કેલ બની રહ્યો છે, એની જાગૃતિ માટેની આ મિટિંગ છે કે આવનારા દિવસોની અંદર આ સુરત જે સિલ્ક સિટીના નામે ઓળખાય છે, એ સુરતની જે રોનક છે એને ટકાવી રાખવા માટે ક્યાંક વિવર્સોએ પણ જાગૃત થવું પડે, એસોસિએશને પણ જાગૃત થવું પડે અને તંત્રએ પણ જાગૃત થવું પડશે. અન્યથા આ વેપાર જે એ તંદુરસ્ત વેપાર સુમેળભર્યા વાતાવરણમાં સુરતમાં થઈ રહ્યો છે, આખા દેશની અંદર અને વિશ્વની અંદર એક નામના કેળવી છે, એ નામના ખોવાઈ ન જાય એ માટેની જાગૃતિની આ મિટિંગ રાખવામાં આવી છે. એમાં ઘણા મુદ્દાઓ પર આ દરેક પ્રકારના તજજ્ઞોને અહીંયા બોલાવ્યા છે અને એ લોકો વિવર્સોને જાગૃતતા માટે કેવી રીતે વેપાર કરવા માટે જીએસટી નંબર કેવી રીતે ચેક કરવો, પાર્ટી કેવી છે એની કેવી રીતે જાણકારી મેળવવી, કે વેપાર કેવી રીતે એમની સાથે કરવો અને ફોગવાને માધ્યમ બનાવીને વેપાર કરવો, એ બધી જ માહિતીઓ એમને આપવાના છે. પછી એ શ્રમ કાર્ડ માટે કે ભાઈ અત્યારે જે સરકારની યોજનાઓ છે એ આપણા વર્કરોને કેવી રીતે બેનિફિટ કરતા છે, ક્યારેક એક્સિડન્ટમાં કોઈ વર્કર એક્સપાયર થઈ જતો હોય તો સીધી સીધી સરકારમાંથી એમને લાભ મળે. પછી એક મોટી જાહેરાત એ પણ છે કે એક ઇવેન્ટ કરવા માટે ઓગસ્ટ મહિનામાં અમે લોકો જઈ રહ્યા છીએ કે જેની અંદર દરેક પોતાની સ્કિલ પ્રમાણે કપડું બનાવતો હોય એને ફલક પર લાવવા માટે એક આખું એક્ઝિબિશન થવાનું છે. એની આજે અમે એની જાહેરાત પણ કરીશું, જેથી કરીને આવનારા દિવસોની અંદર આપણી આપણી વેપાર આપણે જાતે કેમ ન કરી શકીએ એ ઉદ્દેશ સાથે અમે એક એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ. અને આવા ઘણેક મુદ્દાઓ જે આમાં સાંકળી લેવાના છીએ. અને ખાસ કરીને ઉઠામણાનો મુદ્દો છે, કારણ કે હમણાં તાજેતરમાં જે વર્તમાનપત્રોમાં આવ્યું છે કે મોટામાં મોટી સંખ્યામાં જો ગુના નોંધાણા હોય તો સલાબતપુરામાં નોંધાણા છે, પણ એ ગુનામાં આઈડેન્ટિફાઈ બહુ જુદ પ્રકારે થયા છે, બાકીના બધા હજી એમાં આઈડેન્ટિફાઈ થયા નથી. તો આવા જે ઉઠામણાઓ છે એ છેક સુધી એની ન નીલ સુધી જવા માટે તંત્ર કેવી રીતે આમાં આપણે સહયોગી બની શકીએ અને આવા ચીટરોને ઘર ભેગા કરવા માટેનું આ આખે સીધે સીધું અહીંયા જાણકારી આપવામાં આવશે.
Federation of Gujarat Weavers Association Surat દ્વારા યોજાયેલી જાહેર સભામાં વિવર્સોની વિવિધ સમસ્યાઓનો પણ નિવેડો લવાયો છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.